આજે હું શેર કરીશ તમારી સાથે સાબુદાણા બટાકાની ચકલી બનાવવાની રેસીપી. તો આગળ મેં સાબુદાણા સાંજે પલાળી દીધા હતા. હવે આપણે એનું ખીરું બનાવી લઈશું. અહીંયા 2 કિલો સાબુદાણા લીધા છે મેં. અહીંયા આગળ તગારામાં આપણે સાબુદાણા લઈ લઈશું. આ રીતે સાબુદાણા મોટા કઢાઈમાં લઈ લીધા છે આપણે. હવે થોડું પાણી નાખીને એને આપણે બાફી લઈશું. મેં આગળ 3 ગ્લાસ પાણી લીધું છે. આ રીતે હલાવીને આપણે બાફી લઈશું સાબુદાણા પહેલાં. હવે આગળ આપણે ફરારી બનાવવાની છે, એટલે આપણે ફરારી મીઠું થોડુંક એડ કરીશું બાફામાં. તો અહીંયા 2 ચમચી જેવું એડ કર્યું છે મેં. આ રીતે હલાવીને આપણે સાબુદાણાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. હલાઈ હલાઈ કરવાનું, જેથી નીચે આપણા સાબુદાણા ચોટે ના. વાર ચલાવીશું આપણે. આપણા સાબુદાણા બફાઈ ગયા છે. હવે આપણે એમાં મસાલો કરી લઈશું. આપણે બહુ બાફવાના નથી, થોડાક જ બાફવાના છે, જેથી થોડાક કાચા રવા દેવાના આ રીતે, તો તમારી ચકલી એકદમ પોચી થાય. ખીરું રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરીને અંદર આપણે મસાલો કરી લઈશું, તો થોડુંક ઠંડુ બી થઈ જશે. અમે કિલો બટાકા લીધા છે, એને બાફીને છોલી લીધા છે. હવે આપણે એને છીણીને નાખી દેવાના. હવે આપણે બટાકા એડ કરી દઈશું ખીરામાં. હવે બટાકા એડ કરી દીધા છે. હવે તીખા મરચાં એડ કરીશું આપણે. વાટેલું જીરું એડ કરીશું. મરી પાવડર એડ કરીશું. 1 ચમચી જીરું ને 1 ચમચી મરી પાવડર એડ કર્યા છે. હવે ફરારી મીઠું સ્વાદ પ્રમાણે નાખીને મિક્સ કરી લઈશું આપણે એને. અહીંયા 2 મોટી ચમચી આપણે ફરારી મીઠું એડ કર્યું છે.
દેખાય છે? ખીરું એકદમ બધું કમ્પ્લીટ પડ્યું છે મસાલો, મીઠું, જીરું, મરી, મરચાં. મીઠું બી બરાબર છે. આપણે ત્રણ સ્વાદ પ્રમાણે લઈ લઈએ તો પણ ચાલે મીઠું. હવે આપણું રેડી થઈ ગયું છે ખીરું. પર જઈને અમે ચકલી નહીં પાડીએ, અમે સેવો પાડીશું આની, સાબુદાણાની. તો અમે તમને બતાવીશું કેવી રીતના સેવો પાડીએ તે. દાણાનું ખીરું રેડી થઈ ગયું છે. હવે આપણે સેવો પાડી લઈશું. અહીં આગળ આ સેવવાળી જારી લઈ લીધી છે, સંચામાં ફિટ કરી લીધી છે. હવે સંચામાં આપણે ખીરું ભરીશું. આ રીતે આપણે સંચામાં ખીરું ભરી લઈશું. હવે સંચાને બંધ કરીને આપણે સેવ પાડી લઈશું. આ સેવ પાડીએ ને તો બહુ જ મસ્ત સેવ પોચીને સરસ, ખાવામાં બી ટેસ્ટી ને સરસ લાગે છે. જો આ રીતે સેવ પાડવાની છે આપણે, અપવાસમાં ખાવાની છે સેવ, ફરારી સેવ છે સાબુદાણાની. આ પોચીને સરસ રૂ જેવી થાય છે. તમે બી જરૂરથી ટ્રાય કરજો એકવાર. આ રીતે બધી સેવ પાડી લીધી છે. હવે સુકવવામાં 2 દિવસ લાગશે એને. 2 દિવસ થઈ ગયા છે, આપણી ચકલી સુકાઈ ગઈ છે. અમે સેવો પાડી હતી આ રીતની સેવો. હવે તરીને બતાવીશું. તરીને જોઈ લઈશું કે કેવી થઈ છે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે તરી જોઈશું આપણે. આ રીતે આપણે સાબુદાણા અને બટાકાની સેવો બનાવી છે. આ રીતે આપણે ચકલી સેવો પાડી દીધી છે સાબુદાણાની. એકદમ પોચી ને રૂ જેવી થઈ છે. તમે બી જરૂરથી ટ્રાય કરો સાબુદાણા બટાકાની ચકલી. જો અમે સેવો પાડી સાબુદાણા બટાકાની. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.